તો દાહોદ જીલ્લાના લીમખેડા પંથકમાં સર્વત્ર ભારે વરસાદ ખાબક્યો છે. ત્યારે છેલ્લા ત્રણ દિવસથી અવિરત વરસાદને કારણે નદી નાળા છલકાયા છે. ત્યારે પંથકમાં સર્વત્ર વરસાદથી લીમખેડાની હડફ નદી બે કાંઠે વહેતી થઈ છે. ત્યારે ભારે વરસાદને કારણે અનેક રોડ રસ્તાઓ પણ પાણીમાં થયા છે ગરકાવ. ત્યારે બાંડીબારથી કેસરપુરને જોડતા રસ્તાઓ પર ઠેર ઠેર પાણી ફરી વળ્યા છે. ત્યારે મુખ્ય રસ્તાઓ પર પાણી ફરી વળતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. તો મહત્વના સમાચાર કહી શકાય દાહોદથી. ત્યારે દાહોદ જિલ્લાના લીમખેડા પંથકમાં સર્વત્ર ભારે વરસાદ જોવા મળ્યો. ત્યારે છેલ્લા ત્રણ દિવસથી અવિરત વરસાદને કારણે નદી નાળા છલકાયા. ત્યારે પંથકમાં સર્વત્ર વરસાદથી લીમખેડાની હડફ નદી બે કાંઠે વહેતી થઈ. ત્યારે ભારે વરસાદને કારણે અનેક રોડ રસ્તાઓ પણ પાણીમાં થયા છે ગરકાવ. ત્યારે બાંડીબારથી કેસરપુરને જોડતા રસ્તાઓ પર ઠેર ઠેર પાણી ફરી વળ્યા. ત્યારે મુખ્ય રસ્તાઓ પર પાણી ફરી વળતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.